સાધુ હંમેશા સમાજમાં ભ્રમણ કરી સમાજ સેવા કરી પુણ્ય કમાતા હોય છે. જો કે વલસાડના વાપીમાં એક સાધુ છેલ્લા દસ વર્ષથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતો રહેતો હતો. જો કે આ વ્યક્તિ સાધુના વેશમાં શૈતાન છે. વાપીથી uttar pradesh ભ્રમણ કરતો આ સાધુ પોતાનું પાપ છુપાવવા છેલ્લા દસ વર્ષથી સમાજ અને પોલીસની આંખમાં ધૂળ નાખી રહ્યો હતો. કેવી રીતે પકડાયો આ સાધુ અને શું પાપ કર્યું છે આ સાધુએ, તેની વાત આ વિડીયોમાં કરીએ. પહેલાં તો એ પોલીસ અધિકારી અને તેમની ટીમને સલામ છે કે જેમણે આ નકલી સાધુને પકડીને સમાજમાં એક દાખલો બેસાડ્યો કે ગુનો કરીને તમે બચી નહીં શકો, કાનૂન કે હાથ લંબે હોતે હૈ. ગુજરાત પોલીસ માટે જાહેર જનતામાં કંઈક એવી જ છાપ ઊભી થઈ છે કે જેના કારણે પોલીસની વાહવાહી ખૂબ ઓછા લોકો કરતા હોય છે. પણ ગુજરાત પોલીસમાં એવા કેટલાય અધિકારીઓ અને કર્મચારીઓ છે કે જેને જોઈને આપણને સલામ કરવાનું મન થાય. પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝ અને તેમની ટીમને આ કામગીરી બદલ રાજ્ય પોલીસ વડા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. તમને જે આ દેખાઈ રહ્યો છે એ ઈસમ કોઈ સાધુ નથી, પરંતુ વાપીમાં બે હજાર ચૌદમાં પોતાના મિત્ર પ્રતાપની હત્યા કરી આરોપી પ્રેમસિંહ ફરાર થઈ ગયો હતો. પોલીસની તપાસમાં બહાર આવ્યું કે આરોપી છેલ્લા દસ વર્ષથી સેંદા બાબા બનીને રહેતો હતો. પ્રેમસિંહે મિત્ર પ્રતાપની હત્યા કર્યા બાદ દસ વર્ષ સુધી તે વિવિધ વિસ્તારોમાં ફરતો રહ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી તે uttar pradeshના આગ્રા નજીક યમુના નદીના કિનારે આવેલા એક સ્મશાનમાં સાધુનો વેશ પલટો કરીને રહેતો હતો. જો કે તાજેતરમાં યોજાયેલ લોકસભાની ચૂંટણીમાં તે વોટિંગ કરવા પોતાના ઘરે આવ્યો અને પોલીસને ખબર પડી અને પોલીસે તેને ઝડપી લીધો. પોલીસને બાતમી મળતા જ વલસાડ પોલીસે આરોપીની આ ઠગ બાબાને ઝડપીને પાંજરે પૂરી દીધો છે. આ કેસને વર્ષો વીતી ગયા, ફાઇલ પર ધૂળ ચડી ગઈ હતી અને આરોપી દસ પર આ આરોપી પર દસ હજારનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું. ધૂળ ચડેલી ફાઇલો પરથી ધૂળ હટાવી એસઓજી પીઆઈ એયુ રોઝ અને તેની ટીમ લાગી ગઈ આવા આરોપીઓને પકડવામાં અને મળી પછી સફળતા. કાયદો કાયદાનું કામ કરે છે, પરંતુ કાયદો ત્યારે કામ કરે જ્યારે કોઈ ઈમાનદાર અધિકારી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવે છે. આવા સમાચાર અને આવા જ અપડેટ્સ માટે જોડાયેલા રહો ટોક ઓફ ગુજરાત સાથે. નમસ્કાર.